ગોધરા નગર RTO ઓફિસ રોડ પાસે આવેલ દરગાહ, જે કોમી એકતાનું પ્રતીક સમાન હજરત ફૂલ સૈયદ અલી બાબા રહેમતુલ્લાહ અલૈહનો વાર્ષિક ઉત્સવ ઉર્ષ મુબારક ઉજવવામાં આવ્યો. દરગાહ ખાતે સંદલ, ફૂલ, ગિલાફ, ચાદર પોશી કરી, સલામ પેશ કરી સમગ્ર દેશ માટે અને આવેલ અનુયાયીઓ માટે ખાસ દુવા કરી. તેમાં મૌલાના સૈદ અશરફી, મૌલાના ગુલામ જિલાની, મૌલાના મુશાહિદી સાહેબ સાથે દરગાહ પર આવનાર નિશાન શરીફ સાથે ચાદર લાવવામાં આવી. સર્વે અકીદતમંદની ઉપસ્થિતિમાં દુવા કરી નિયાજ તકસીમ કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં વડીલો, મહિલાઓ, નાના બાળકો સાથે દરેક સમાજમાંથી આવેલ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે હજરત ફૂલ સૈયદ રેહનો વાર્ષિક ઉત્સવ ઉર્ષ મુબારક ઉજવવામાં આવ્યો. તેમાં ઉપસ્થિત અબ્દુલ સત્તારભાઈ, હુસૈનભાઈ, સઈદ ખાન પઠાણ, મોહમ્મદ બાપુ, લિયાકત પઠાણ, સલીમભાઈ બેલી, કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા. ભાઈચારા સાથે ઉજવવામાં આવ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.